હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મગ બટેકાનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા 2 કપ બાફેલા મગ લીધેલા છે. એક નંગ ટમેટું જેને મેં ચોપરમાં ચોપ કરી લીધું છે. એક નંગ બાફેલું બટેકું, આ મગની સાથે જ મેં એને બાફી લીધા હતા. કોથમરી, લીલા મરચાં, 1 ટીસ્પૂન હળદર, વઘાર માટે આખું જીરું અને હિંગ, સ્વાદ અનુસાર મીઠું, આદુ અને લસણની પેસ્ટ, 2 ચમચી ધાણા જીરું, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 2 ચમચી કશ્મીરી મરચું અને આખા ગરમ મસાલા લીધેલા છે. વઘાર માટે તેલ ગરમ મૂકી દીધું છે, નાના 2 ચમચા. તો તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આખું જીરું અને હિંગ એડ કરશું. ત્યારબાદ લીલું મરચું એડ કરશું. ત્યારબાદ 2 સૂકા લાલ મરચાં અને તજપત્તું એડ કરશું. ત્યારબાદ ટમેટા એડ કરશું. ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ. ત્યારબાદ 1 ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું. ત્યારબાદ ધાણા જીરું એડ કરશું. અને ગરમ મસાલો. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું.
તો આપણે મસાલો પાકી ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે, તેમાં આપણે બટેકા એડ કરી દઈશું. ત્યારબાદ મગ એડ કરી દઈશું. ત્યારબાદ થોડુંક પાણી એડ કરશું, કારણ કે આ શાક થોડુંક આપણે રસાવાળું કરવાનું છે અને મગને પણ આપણે ઓવરકુક નથી કરવાના, થોડાક આખા રહીએ તે રીતે આને બાફવાના છે. ઓવરકુક કરશો તો આ જે શાકનો કલર છે, તેલ છૂટું પડે છે તે રીતે નહીં થાય, એકદમ ઘૂંટાઈ જશે આ શાક. આપણે હજી થોડુંક પાણી એડ કરશું. તો અહીંયા મેં અડધો ગ્લાસ પાણી એડ કરેલું છે. ત્યારબાદ આપણે ધાણા એડ કરશું. શાક ઉકળી જાય ત્યારબાદ આપણે સર્વ કરશું. તો આપણું શાક ઉકળી ગયું છે, તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, ગરમા ગરમ તૈયાર છે આપણું મગ બટેકાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.